સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમારાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું તારીખ 29/3/2025 ને શનિવાર, ફાગણ વદ અમાસ તિથિ અને ખડગાસ સૂર્યગ્રહણ ની પૂર્ણ માહિતી. ખડગાસ સૂર્યગ્રહણ આ વર્ષે ભારતમાં પાળવું કે ન પાળવું, ખાસ કરીને જે લોકો બીમાર છે, જે લોકો નાના બાળકો છે, જે લોકો વડીલ વૃદ્ધ છે અને ગર્ભવતી સ્ત્રીઓએ આના નિયમ પાળવા કે ન પાળવા એના માટેની માહિતી લઈને આવ્યો છું. તો આ ખડગાસ સૂર્યગ્રહણ જે છે એ ભારતમાં દેખાવાનું નથી, માટે આને લગતા કોઈ પણ નિયમ કોઈએ પણ પાળવાના રહેશે નહીં. જે ગ્રહણ દેખાવાનું જ ન હોય તો એની કોઈ અસર હોતી નથી, જે દેખાવાનું હોય છે એની જ અસર હોય છે. માટે ભારતના કોઈ પણ ખૂણામાં આ ખડગાસ સૂર્યગ્રહણ નથી દેખાવાનું, માટે ન વૃદ્ધોએ પાળવાનું, ન નાના બાળકોએ પાળવાનું રહેશે, ન કોઈ બીમાર વ્યક્તિએ પાળવાનું રહેશે, ન ગર્ભવતી સ્ત્રીઓએ પાળવાનું રહેશે. આ વર્ષે આ બે ગ્રહણો જે થયા છે ફાગણ મહિનામાં એ કોઈએ પણ પાળવાના રહેશે નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળશું. તે પહેલા આ વીડિયો તમારી ચેનલ પર મૂકી દો, તમારા સ્ટેટસ પર મૂકી દો, તમારી સ્ટોરીમાં મૂકી દો, જેથી કરીને દરેક જણને ગ્રહણની પૂરી માહિતી મળી શકે. તમને જય સોમનાથ.